અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ભરૂચ પોલીસ અધિક્ષક મયુર ચાવડા દ્વારા જિલ્લામાં બનેલ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા તેમજ અટકાવવા આપેલ સૂચનાના આધારે નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝા, અંકલેશ્વર ડિવિઝન દ્વારા આ બાબતે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપેલ. જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર વીડી ગડરિયા, અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા સર્વેલન્સ ટીમને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી બાતમી મેળવવા સૂચન કરેલ છે. અનુસંધાને બાતમીદારથી બાતમી મળેલ કે બે ઇસમો શંકાસ્પદ મોટરસાયકલ લઈને અંસાર માર્કેટથી સર્વિસ રોડ તરફ થઈને અંકલેશ્વર તરફ આવનાર છે. જે બાતમીના આધારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર વોચ તપાસમાં હતા. તે દરમિયાન અંસાર માર્કેટ તરફથી સર્વિસ રોડ તરફથી પીરામણ અંકલેશ્વર તરફ બાતમી મુજબના બે ઇસમો આવતા તેને રોકી લઈ મોટરસાયકલના આગળના પાછળના નંબર જોતા મળી આવેલ નહીં અને સદર ઇસમોની પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપવામાં આવેલ નહીં. જેથી ઉપરોક્ત ઇસમો સદર મોટરસાયકલ કોઈ જગ્યાએથી ચોરી અગર છળકપટથી મેળવી લાવ્યા હોવાનું જણાવેલ. જેથી પકડાયેલ મોટરસાયકલને પોકેટ કોપમાં સર્ચ કરતા ગાડી માલિકનું નામ સંજય કુમાર દલપતભાઈ, રહે વાલનેર, તાલુકો હાંસોટ, જિલ્લો ભરૂચનું હોવાનું જણાવેલ. જેથી તેના પર શંકા જતા તેમની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર બાઇક તેઓએ તથા તેમના મિત્ર મુસ્તફા મનિહાર નાઓએ હાંસોટ વિસ્તારમાં ચોરી કરેલ હોવાનું જણાવેલ.